बात बात का देख बराती।
Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ.
બચારા કીડીઓ ખાઈ જાય, ઉપર મેલો પડે, બે જીવે હજુ તો.
તો ગાઈઝ, આજ તો સવાર સવારમાં બચ્ચા બંને નીચે પડી ગયા હતા અને લલિતે બેને માળામાં મૂક્યા, પણ એની માને એમ કે મારા બચ્ચાને આ શું કરે છે, એટલે ચાંચ મારવા માટે તરત આવી ગઈ. તો ગાઈઝ, અમારા પિંચુભાઈ રેડી થઈ ગયા છે સ્કૂલ જવા માટે અને એમને ટિફિનમાં આપણે આપ્યું છે આજે ભાત વઘારેલા અને બિસ્કિટ. તો પિંચુભાઈ રેડી થઈને જવા નીકળ્યા સ્કૂલ, અમને બાય બાય કરી દીધું. તો ગાઈઝ, બચ્ચાનો માળો પણ અમે સરખી રીતે કરવાની કોશિશ કરી પણ મરી ગયા બંને બચ્ચા. અને આ બાજુ Lalit ત્યાં ખાડો ખોદીને બંને દાટવા માટેની તૈયારી કરે છે. તો ગાઈઝ, આ બુલબુલના બચ્ચા હતા જે માળો કર્યો હતો પણ માળા ઉપરથી નીચે પડી ગયા એટલે બે મરી ગયા. સવાર પાછા માળા મૂક્યા હતા, જીવતા હતા, પાછા પડી ગયા એટલે મરી ગયા છે. તો હવે આપણે ખાડો કરીને એને દાટી દઈશું. તો ગાઈઝ, ઘરમાં કંઈ શાકભાજી હતું નહીં એટલે અમે નીકળ્યા બજાર. તો ગાઈઝ, આવી પહોંચ્યા અમે ખોડા લીમડે, જ્યાં મારે શાકભાજી લેવું હતું અને નવરાત્રિની તૈયારી માટે મારે ચોલીનું કાપડ પણ લેવું હતું. તો આવી ગયા અમે કાપડની દુકાનમાં, જ્યાં ઘણા બધા કાપડ હતા અને કાપડ જોઈને આપણે કન્ફ્યુઝ તો થઈ જ જઈએ, પણ મને ફાઇનલી આ જે કપડું છે મારા હાથમાં એ કપડું મને ગમ્યું અને એ મેં લઈ લીધું. તો ચણિયા ચોળીનું કાપડ લઈ લીધું, શાકભાજી પણ લઈ લીધું અને હવે જઈશું અમે ઘરે. તો ગાઈસ, થઈ ગયો તો સાંજનો ટાઈમ અને બંને ભાઈ ઘરે હતા અને બંને હોમવર્ક કરવા બેસી ગયા હતા. પિન્સુભાઈ એમના સ્કૂલની વાતો કરતા હતા અને અમારા અંશુભાઈ એમનું હોમવર્ક પતાવતા હતા.
તો ગાઈસ, જમીને અમે ફટાફટ રેડી થઈ ગયા. પ્રોગ્રામમાં જવાનું હતું. આજે મારે અને Lalit બંનેને પ્રોગ્રામ હતો.
તો માથું ઓળાઈને હું અને Lalit નીકળીશું હવે પ્રોગ્રામમાં. અને ગાઈસ, પહોંચી ગયા જ્યાં ફાઇનલી અમારે પ્રોગ્રામ હતો ગણપતિ મહોત્સવનો. તો તમે પણ દર્શન કરી લો ગણપતિ દાદાના.
આશીષભાઈ પટિયાર, હેતલબેન, હર્ષાબેન મહેશ્વરી પધારી રહ્યા છે. આપણે ઉભા થઈને એમનું સ્વાગત કરીશું પુષ્પ વર્ષાથી. ભારત માતા કી, માતા કી, માતા કી.
તો ગાઈસ, પ્રોગ્રામ પતાવીને અમે ગયા ઘરે અને રસ્તામાં ખૂબ જ વરસાદ હતો અને આવી પહોંચ્યા અમે અમારા ઘરે. તો ગાઈસ, પ્રોગ્રામ પતાવીને અમે આવી ગયા છે ઘરે. તો બસ આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવવાનું ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. Bye, good night.